તમાકુ આપણે હલકાર વટ પડી ગયો હો ભાઈ. તો સાહેબ નોંધવા આવે છે પણ તો માયો ના મારે 4 વાગ્યાનું કીધું હતું અને ફોન કરી દઉં, નંબર આલ્યો હતો તે.
હેલો.
આ તમે તમાકુ યાર નોંધવા આપવા, હું તો ખેતરમાં આવ્યો છે, હજુ જે આયા ને 4 વાગ્યાનું કહેતા હતા.
એટલે હું ક્યારે યાર નીકળી ગયો, પણ આ ચોકમાં આવીને ઊભો છો. તમારા ખેતરનો કયો રસ્તો છે?
ચોકમાં એટલે આપણે ગામના ચોકમાં?
હા.
હા, એથી તમને સીધો રસ્તો દેખાય છે એક.
હા હા, દેખાયો.
હા, એ નહીં જવાનું, અને એક ડાબી સાઈડમાં તમારો રસ્તો હશે બીજો વડલાવાળો.
હા હા હા, બાજુમાં રહ્યા.
હા હા હા, એ જતા રહો અને જે આગળ જાઓ ને એટલે ત્રણ રસ્તા આવશે.
હા.
એમાં જે ડાબી સાઈડ નેળિયું પડે ને આપણે પેલું કંબોય વાળું ગુંદાવાળું, હા, એ નેળીએ નહીં જવાનું.
હા.
આ પેલું હોમું રહ્યું ને આપણે સીધું, આ કંઠેર ઊભી ને દાળું કંઠેરનું, હા, એ આવો સીધા.
તાણે હા. હા.
અને જે પેલું તળાવ આવે છે તલાવડી, એ તલાવડીમાં ના દાદા તમે, બરોબર?
બરાબર. બરાબર.
અને એથી સીધા આવો આપણે ટેકરી ઉપર હેડે આવો, અને એથી પેલો બાવળ હુકાઈ ગયેલો ઊભો હોય છે.
હા. હા.
હા, એ બાવળ જોડે ના દાદા, આમ બાવળની સાઈડમાં એક નેળિયું પડે ખબર, ઊંડું નેળિયું.
હા હા. હા હા.
હા, એ સીધા હેડે આવો, મારા ખેતરમાં રસ્તો આવશે એ રહ્યો.
એ હા.
હો,
એ હા, 15 મિનિટમાં હાલ આ પહોંચ્યો હું.
એ હારું વાળો.
ફટોફટ પીલા ભાજી નાખજે.
તમે ભાગો.
ફટોફટ ભાજી લે, હોજે પોણી વાળો છે ને પોણી વાળી દે કે આ છેલ્લો ચારો જ છે, વધારે નહીં. આ મારો બેટો તુજ્યા ચીલચીવડો ચીવડો થયો તુજ્યા.
બલ્લુભાઈ
આ ચોથી.
જે પત્તા ફાડી.
હા ભાવેશ, એટલે તમાકુ મારો બેટો તમે જુઓ તો પીલા એટલા છે ને મોય ચીલના ડોકા બહુ થઈ ગયા છે.
શું કરી રહ્યા? ઓહો યાર, તમારે હદવાના પીલા યાર.
તાણે
આ જો જો પત્તું ફાડીને બહાર નીકળ્યો તો.
અરે તમારે કેવી છે તમાકુ?
તમાકુ યાર મારે હારી, પણ યાર આ મચ્છી બહુ પડી યાર.
ચમ?
તાણે આ મચ્છી બહુ પડી તો નહીં યાર, સાલ નહીં આ બધી તો યાર હારી.
હા, મચ્છીનું મને હવે યાદ આવ્યું.
ચમ?
તમે જુઓ ને મારે આ તમાકુમાં મચ્છી પડેલી તો તમે જુઓ તો પત્તા ના દેખાય. પછી મેં તો સારું વિચાર્યું, મારા મગજમાં એક ખ્યાલ આવ્યો. 5 લીટર કેરોસીન પડ્યું હતું, કંટ્રોલનું લાવેલું જ હતું. અને એક જણા મારા બેટા મને પંપે આવ્યો, મને કે લ્યો પંપ. મેં તો ફરી વળે પંપ લઈ અને ગભા કરીને આખા તમાકુ બધા છાંટી કાઢ્યું. પછી શું કર્યું ખબર છે? એક વાળો જેઠે બેઠો, રૂપિયાની પેટી લાવ્યો ખાલી, એક બાજુ હળી સોંપી અને ફરાળ ને તમાકુ તમે તો એકી ફેરા આગ આમ ભમકો થઈ ગયેલો. એટલે તમાકુ જીવાત બધી તમે તો મરી જાય, પત્તા એમ નહીં એમ તમે જોવો તો. પણ એ તો સપનામાં. બોલો.
એટલે યાર શું યાર મોટો મોટો સપનાની પથ્થર ફાળો યાર.
કેમ?
તમે યાર આવું કોકને કોને યાર, હું સોટી માત્ર તમાકુ બધી બળી જાય યાર.
ના ના, સોટતા ના, સપનાની વાત છે.
તાણી યાર આવું કોઈ શીખવાડતા નહીં યાર.
બે આવું નહીં,
ના ના, ભાગી જાઓ તમે તાર.
ભાગી જલ્દી ફટોફટ.
ભાગો તો મને તમે સપનું કીધું એટલે વિચારમાં પડી ગયો હું.
પેલા હાથમાં ગયા હતા.
એવું કર્યું હોય તો બધું હળગાય હોત.
આમ તો હળગી જ મરાવે, આમ તો એ ઝેરીલા જ છે, કોઈ ઓછા નહીં.
એ સાચી વાત હો.
કેટલા પીલા મારું બેટું.
આ જોજો.
અલ્યા જો કઈ પેલો બળેલો કેમ આવ્યો છે?
ઓવા
મારું બળતર મોલી બળતર છે. અને વાળો આપણા બાજુમાં જ છેતર લે જો લે ને તો પેલા આપણા બાબરે વાવ્યું હતું ને, એ મારે આપણા જોડે છેતર વાવ્યું અને વાયકડે તમાકુ આપણા જોડે હળગાઈને બેઠો છે.
ઓવા
પણ એની તમાકુ એટલી રીસાળા છે ને, રાતના આપણું નહીં કેરોસનનું સપનું હકીકત એની તમાકુમાં કરવું છે.
ચમ આયા છે કે એટલે? ઓવા એવું આમ કર્યા જેવું હો બાબુ એના માટે
હળી સોંપીને જતું જ રહેવું છે. અમે બળેલો તો સહેજ મારા પર તો બહુ બળા હેર્યો.
છે તમારે પર બહુ એવું કરે.
એક દાડો સોપું હળી તે ધારે તા ભમ્મ કરતો અમકો.
ઓ હરજી જાતો.
હેડ તો ફટોફટ ભાજી મોડું થાય પાણી વાળા હોય પછી.
એટલે રાખો ને. ના મારા વર્ષે ફોનમાં તમે જોવો તો કેટલું ઓકા સુંકું ઓકા સુંકું એડ્રેસ બતાવ્યું તો બીજો હોય તો ભૂલી જાય. એટલે ફરી ફરીને થાચા તાણે આપણે તો કેટલું ઓકા સુંકું હતું ને જવાનું આ બધું આડું છે હવે. આ રેડો વારી વાહ વારી ને આવી ગયો.
હડો
યાર ફટાફટ હજુ બીજી જગ્યાએ પર જવાનું છે હજુ.
પેલા એટલે પેલા હે અત્યારે મેળ પડી જાય તો.
હા વાત સાચી તમારી. અરે આપણે વાઘુજી ખેતરમાં જ છીએ.
અલ્યા
હા
મારે મારા વર્ષે કદી જોયા નહીં ક્ષેત્રમાં એને.
કો નવા આવ્યો મુકો
કોઈક નવા લાગે યાર.
નવા
જે હોય આપણે કોમ કર એમ કર.
આપણા શિલ્લી ઓલા.
ઓભળ ઓભળ હોય
હા બોલો.
આ ગમે તે હોય તો થોડા માણસો વીઆઈપી જેવા લાગે.
હા
તું ખાલી હોય ચેડે ચેડે પીછો કર.
હા
એ બાજુ ખાલી પીલા ભગવાન મોહલા આમ જાવડી જાવડી ઓઠા ઓઠા પીલા ભાજી દેજે ને ઓભળે જઈને પછી મને આવીને કે જા જા ઉપર જા.
હા
હા હું એટલે કે પીલા ભાગું તો એ બાજુ ઓભળજે, બધું વાત ગાળ લાવજે મને કહેજે પાછો.
હા હા.
વાઘુજી
એટલે હું તો કલાકથી આવીને
તમે યાર સરનામું એવું આલ્યું હતું તેમ તો ગોથા ખાઈ ગયા ઘણા ઘણા નેળિયામ જઈને પાછા આવ્યા યાર બે વખત.
વકવાડ છે થોડી.
હું એટલે જ હતા કેટલું ઊંડું ખેતર લીધું તમે તો.
હા રહી તમાકુ જોઈ લ્યો કેવી છે બોલો.
તમાકુ તો હારી આ બાજ તમે થોડી એવી છે યાર.
આ થોડું ખાતર આ પોણી હું આ ઢાળ છે ને એટલે રળી જાય.
અચ્છા માં આવી છે.
આ બાજ તો થોડો કંતો યાર ઓછો પેલો છે.
ના તમે ખાતર બોલ્યા, ખાતર ઓછું નહીં નાખ્યું?
ના ના ખાતર નહીં, આ ઢાળ છે એટલે પોણી રળી જાય એમ. ખાતર ને બધું પેલી બાદ જતું રહે બધું એટલે ઓછો
હા
પેલા ભાગમાં થોડી હારી મોટી દેખાય છે આમ. આ પેલા
એટલે આ ઢાળ પડે એટલે
આ બાત હારી છે પછી ઊંસાળી.
એમ તો હો આપણે આ બાજુવાળી કની છે?
એ તો કશું સાલ નહીં મિલો ને હવે આમાં કોઈ લેવા નહીં પડતા ના પાછા આમાં.
એટલે પણ જો એમ ને તમારે
હા થોડી યાર ભરાવદાર હારી છે થોડી.
એમ નહીં, આ તો તમે ઘરના છો, ઘરના જેવા છો એટલે એમ કહું છું તમાકુ તો તમે પડતા જ ના, કોઈ લેવા નહીં, હમું નુકસાન આવશે. તો બધું ભબકા ભારે છે.
હે ધલુભાઈ, ઓયના આ ભાગમાં જુઓ ને આ ઓયના આ ભાગમાં જુઓ, આ ભાગમાં બોલ બધું એક જ કહેવાય કે તોય કેવી છે?
એટલે એ તો એ કશું નહીં લે, તમને ખબર ના પડે એમાં પડતા ના કે હોમાં નુકસાનમાં આવશો તમે. આ તમાકુ તો ખાલી.
તમારે બોલો શું કરો?
હા હા હા
એમ કરો તમારે રાખો તાણ અમે 1400 રૂપિયા રાશી કાઢો.
ના યાર
એટલે બરોબર છે યાર, હાલે ભાવ એટલા ચાલે
બરોબર છે યાર.
1400 રૂપિયા જો વાપડો, 1400 રૂપિયા હમણાં એક ભાઈ મને કઈ ગયો તો 1450 રૂપિયા કઈ ગયો તો મેં સોખી ના પાડી.
છે.
પછી યાર ભાવ પર દબાઈ જાય તો પછી એના કરતા તમે હાલ લ્યો યાર.
પસ્તાઈ જાહો.
ના ના, એ વાત સાચી, હું તો ડાયરેક્ટ આવી રીતે જ આલું હું, પણ એ 1500 રૂપિયા રાખો છેલ્લે.
એટલે હા પોણી બેસો એના કરતા ભાઈ રાખો
વાણી બેસ્યો.
એટલે 1450 તો માજીને જો ભલા આદમી, તમે 1400 માં તો ચો મેળ આવે કો
ને યાર.
સારું હેડ ને જવા દે ને તાર.
તાણી.
એટલે મોબાઈલમાં એનું હેડ નોંધી લેજો તાર, ખાલી લખી દેજે 1500 રૂપિયા હેડ ભાગુજી નામ કરી અને નોટમાં પેલી કરી દે ફટાફટ હેડ.
તો મારું બધું ખતરનાક છે હો.
પેલા તમાકુ વેપારી હતા,
હા, આ ભણેલો માણસ ક્યાંથી આટલા બધા વેપારી માણસ આટલી બધી ઓળખાણ કરી દીધી હોય ને?
પણ એ વેપારી હે ને ઈ તમાકુ ના ગમાડીને આપણી તમાકુ વખોણી હતી ભાઈ.
હા, તું વાત કરે.
તો તાણી કે હોય તમાકુ કે જબર હે તમારા કરતી, અને તે હીરા કે હારી લેવી હે, તો હીરા એવું કહેતા હતા ખબર હે કે ના કે ઈ તો કે નહીં હારી, કે ઈ તો કે તમે જાતા જ નહીં એમ કહેતા હતા હીરા.
હા, ઓ મારો બેટો ઝેરીલો, હેટ હેટ હેટ, આ બહુ ઝેરીલો, મને ખબર છે. હેટ હું હાલે.
ભાગુજી હવે તાણે હવે દુંધાઈ જેવા નીકળીએ તાણે.
નોંધાઈ ગઈ બરાબર.
એમ નહીં, પણ તમાકુ આમ ગમીન બધી પેલી બાત તો આકડિયા જેવડી જેવડી છે, તો હમણાં થોડું પેલું થયું.
હા હા ગમે. ના ના તમાકુ સારી છે.
કેમ છો સાહેબ? હો હો, અરે આ તો હવે ઓળખાણ જ પડી
હા ચમ શકો?
એટલે આ
હા
તમને તો.
ચોથી આવ્યું વળી.
એક દાડો મેં જોયા જોખા જોખા, એટલે એક દાડો મને તો ભૂલી ગયો હારો, એક દાડો જોયા હતા તમને.
ચોકણ
જો હું કહેતો હતો તને જલાજી, તમારું મોડું થતું છે, જો હવે હેડો.
તમાકુ સારી છે તમારી. હા
આપણે આ તમાકુ આલવાની જ છે બધી.
જાવું હોય ના
તમારી હે?
હાલવાનું છે
હોય બોલો ભાવ બોલો તમે, તારે આલી જ દેવી છે.
ભાવ તો યાર હવે જો હોય ની અમે 1500 રાખી યાર.
આવી તમાકુ 1500 રાખી, તમને 1450 માલી લઈ જજો,
તાણી
એ ભાઈ વાભળ
50 રૂપિયા ઓછા દો. આરી તમાકુ ઇન્થી હારી છે.
તો ભાઈ લસી કાઢ આપણે.
બલ્લો, એ હું તાર તમાકુ વિશે કશું બોલ્યો?
હા, તું બોલેવો નહીં, મને ખબર, તારા પર વિશ્વાસ આમ તો કહું છું. તું તારી 1500 માલી છે ને, મારે 50 રૂપિયા ઓછા લેવા છે.
પણ હાથે કરીને શું કરવા ભાવ તોડાવે તું?
અલ્યા શેઠ નવા છે એટલે
તું તાર લસી કાઢ તો રેટ તમારે નોમ.
1450.
અલે અરે નહીં લેવે, નુકસાન પડશે તમને, આમાં કશું નહીં. આ તો બધી
ના ના યાર અમારે લઈ લેવી પડે બરાબર
નોમ બોલો,
આ બધી પેલી દવામાં આવો, તમને કહું હું, આમાં આવજો.
છે.
એટલે આ ઝેરીલા પર તારા શું છે પણ
આ પેલી દવાખાનામાં બધી નશાની બધી ગોળીઓ નહીં મળતી, એ ગોળીઓ પાણી નાખી નાખી ના તો એવી આકડી જેવી આમ તમે પત્તું ભાગો ભાઈ લઈને હમણાં કશું નહીં મોય.
ઓવે પણ અમારે યાર પાળો કરી જતી રહી યાર ભેગી તમારી નિયે નિયમ
તમે તાર બિયારણા તમાકુ રાખી દો 1450
લસી કાઢો ભાઈ હાડો આપણે તો
તારે.
નોમ બોલો.
હા,
નામ બોલજો, તમારું નામ શું?
હારું હેડો.
બળવંતસિંહ, બળવંતસિંહ.
બળવંતસિંહ.
ઓય, આનો હોના ત્યાં આ ગટરનું પાણી ની છે, નકરું ગટરનું પાણી આવે.
તો એમ કરો તાણ અમે આપણે અભળો કરો વાયની કેન્સલ તમારી યાર પછી અમને મૂકી પડે યાર, તમારી કેન્સલ કરીએ યાર 1500 આપણે 1450 વાળી બરાબર છે.
જો આમ જોયા એ આ તમાકુ તમે હુંગજો, કોઈ થાય છે તમને નશો ચડ્યો?
ના મસ્ત પેલી જાગે તમે
જો હમણાં તમે માર તમાકુ તમે હેઠા જ પડો. જો તમારે તમાકુ જો ખાલી ખાલી તમને તરત નશો આવી જાય. જો જોશેક નહીં
મારી ઓળખી છોટી ઝાટકા આવે એવી છે મારી ઓળખી આ તો
શું વાત કરો ભાઈ, આવો તમે.
કહું તો શું, આ ઝેરીલો હોવા નહીં હારી તમાકુ.
યાર.
મેં તમને કીધું તું કે દવા નશાની ગોળીઓ આલી હતી અને નશો એનો આવે યાર.
પણ યાર તમાકુ તો નશો જેટલો પાવર હોય એટલો સારો યાર, તમે કેમ સમજતા નહીં યાર.
તમે રાશી કે ના રાશી બોલો? આ બરોબર.
તમારે રખાઈ દઈ યાર, વાઈન રાખી દો યાર વાઘુજી.
હારું, આ કેટલા 1450 આલી જો હડો, આ 1300 રૂપિયા માલી દો હડો.
ઓ 1450. પણ તું કા ભાવ ઓછા કરે? તારે 1500 રાશી, તું કા ઓછા બગાડથી?
1500 તો કેન્સલ કરી મારી, તારા જો ભાવ બગાડવા
1500 યાર અમારે ના લેવાય ને
અરે
આવતો હતો.
યાર એના કરતા.
સાહેબ તમે હેડજો હેડજો હમણાં સાહેબ,
હેડો તમે ખાલી જુઓ, ખાલી પેલી બાદ આંકડા જેવડી જેવડી છે, ખાલી જુઓ, ખાલી જો જો.
એની વાત ના હો, તમે હેડજો મારા ક્ષેત્રમાં. તમને તમાકુ વચ્ચે વચ્ચે લઈ ગયો હેડો.
અલે એ લે મને તો ગજબ કર્યો લે.
અને એટલે વચ્ચે હેડ સાહેબ હોય
કોણ ઉપર લઉં?
અલ્યા તો કે પણ આ દોઢ
અલ્યા ભાઈ સાહેબ નું ચમ કરો?
આ જો કેવી તમાકુ છે તાણે.
તમાકુ હારી યાર, તો મોટો મોટો થઈ
લ્યા એક વખત તમે જુઓ ને તમાકુ મારે ચેવડી ચેવડી થયેલી હતી, હું અંધા સરતા તો નથી દેખાતી. પછી હું આડિયા કરતો ખબર છે, ઘેરથી ઓછી લઈને આવું ને એક અંઠો હતો મારે, એ અંઠો લઈને ઓછી લઈને પીલા ભાગતો હું, પણ તો સપનામાં.
એટલે વાની વાતો બધી સપના જેવી જ હોય.
યાર તારી યાર તો સપના જેવું જ લાગે યાર.
હેડો કશું નહીં, હેડજો.
સાહેબ વાપરો તો
હરો આઈએ આઈએ, પણ
ઓય હેડો
ખરી,
પેલા શેઠે જવા દો યાર.
ખાલી, ઓય હેડો ખાલી. આ તમાકુ દો ગોડા જેવું યાર.
ના ના વાહ હારું
અમારું બહુ હળા નહીં આલું.
તાણે તાર મગજ નહીં.
એ સાહેબ તમે આ બળેલા વાતમાં ના આવો કે તમે તમારે તમાકુ લેવાની છે.
અલ્યા એ અલ્યા એ સોલિયા, અલ્યા ઓય આપા દે મૂલ.
હેડો સાહેબ હેડજો. અલ્યા સાહેબ હેડો કે અલ્યા એ સાહેબ હેડો કે. અલ્યા એ
અલ્યા મારા ખેતરમાં આ એટલે એ
તું તમાકુ ભાજી ઓમ જાકી ઓમ જાકી એટલે પકડ સાહેબ ને પકડ, સાહેબ ને
એટલે ઉભો કરી રહ્યા મને.
એ સાહેબ તો મૂલ આયા તો લ્યા મારા ખેતરમાં આયા હતા.
ભાઈ સાહેબ મારી તમાકુ લે.
મારું જ તમાકુ લે
એટલે મારે નહીં લેવી,
ના ના
આવી
એટલે મારે નહીં લેવી તમાકુ.
મારી તમાકુ લે ઉગલ સાહેબ મારી તમાકુ લે.
લે એટલે એ મારે નહીં લેવી,
સાહેબ, તો મારી જ તમાકુ લે આવી સાહેબ, તો મારી
સાહેબ મારી તમાકુ લે.
એટલે મારે
તમાકુ લે આવી.
સાહેબ હેડો સાહેબ મારા
નહીં લેવી, એટલે મારે નહીં લેવી.
પકડાવો ભાઈ, આપણા
છોકરા મહિના છો લે.
અમારી
ખેતરમાં આપણે ઓય લેવાના.
એટલે પણ જીવતો રહે તો તમાકુ લે.
ના ભાઈ, આ તો ના ના, આ તો બધા ગોડા થઈ ગયા.
એ લે ઉભો રે ભાઈ.
માર તો નહીં ઉભી રહેવું કોઈ વાર.
અલ્યા સાહેબ ને તમાકુ મારી આલવાની છે.
એ
ના સાહેબ ને મારી લેવાની તમાકુ.
સાહેબ મારી તમાકુ લે તું,
એટલે
હું અમારા ખેતરમાં પેલા આયા.
તારી ની ઝેરીલા મારી.
ના મારી તમાકુ લે સાહેબ તો
છોડ દે બલ્લુ.
એ વાત તો અભળો લે તમે બે જણા.
હા હા શું સાહેબની વાતો, સાહેબની વાતો.
એટલે પણ હું જીવતો રહે તો તમાકુ લે આવ્યો કે તો
હા હા સાહેબ ઉભા.
હા બોલો.
તમારે બે ની લઈ ભાઈ તમાકુ હેડો.
જો બેની લી જવાબ હવે બોલતો ના.
તમારે બે ની તમાકુ. એટલે પેલો જો યાર માર પેલો મેં તો યાર
એ તો જતો રહ્યો.
એ મને લાગે છે કોમે જો
તો હું એમ કરો એને ફેંથી પેલું લખવાનું લઈને આવતો રહું ફટાફટ.
પણ રાખવી નહીં, રાખતા જો કે
એટલે બે ની બે ની રાખું યાર.
અલ્યા સાહેબ એ
સાહેબ રાખતા જો ને. એ બધું મારું ખોવરાઈ બનેલા.
અલ્યા તે હું કર્યું મારી તમાકુ સાહેબ ને દોવાડે.
મારા સાહેબ નેટ નેટ આયા હતા એક તો.
તું રહ્યો ને તું મને કશું કોઈ ધંધો કરવા દે એમ નહીં, ખેતી કરવા દે એમ નહીં.
તમાકુ અમારી ગમાડી હતી,
હવે અને જોડે જાણ હોય તાની જોડે ચોથી આવે તું મારા જોડે.
તારી તમાકુ એકદમ રાતે આવીને હળી સોંપી ગયું એટલે બધું શાપ વેચાઈ ગઈ.
તારા કેરોસન નો ફુવારો મારીને હળી સોંપી.
ના ના તારા સોંપી મારતો અસલ છે 2000 ભાવની છે. જા ઘેર જઈને હુઈ જા, ચા પીને જા.
તમાકુ અમારી ગમાડી.
ચેરી લો સાહેબ બાપડા મારા હોમું,
પેલા વળી નેન ચકડા થઈને પાછા ઢેસણ ભર્યા થઈને વળી પાછા આવશી.
અમારું હોય એવું કરો ખરા,
સાહેબ મારા હોમું વળતા હતા બળેલા તું નડ્યો.
એટલે મારા ખેતરમાં આયા હતા, મેં ફોન કરીને બોલાયા.
તાર ક્ષેત્રમાં તો કાલ ગધાડા કેટલા ફરતા હતા.
ગમાડી અમારી.